બનાસકાંઠામાંથી વાવ થરાદ નવો જિલ્લો બનાવવામાં આવતા જ અનેક જગ્યાએથી નવા જિલ્લા અને તાલુકાઓની માંગ ઉઠી ગઈ છે. ઘણી જગ્યાએ વિરોધ પણ થઈ રહ્યા છે, તો કોઈ નવા જિલ્લાના સમર્થનમાં છે અને કોઈ વિરોધમાં ઉતર્યું છે. હવે પંચમહાલ જિલ્લામાંથી એક તાલુકાની માંગ કરવામાં આવી તો નવા તાલુકાના વિરોધમાં લોકો આવેદનપત્ર પણ આપી રહ્યા છે. ભાજપમાં જ અંદરો અંદરનો વિવાદ જોવા મળ્યો, ત્યારે શું છે સમગ્ર મામલો, જુઓ અહેવાલમાં.
જય જવાન જય કિસાન, હમારી માંગે પૂરી કરો, હમારો જિલ્લો, હમારો જિલ્લો.
ધારાસભ્યએ કરી નવા તાલુકાની માંગ. કેટલાક ગામના લોકોએ શરૂ કર્યો વિરોધ. રેલી કાઢી આપવામાં આવ્યું આવેદન. ભાજપમાં અંદરો અંદર જ ડખો. આ વિરોધ ધારાસભ્યની એક માંગણીનો છે. આ વિરોધ નવા તાલુકાના વિરોધમાં છે. આ વિરોધ નવા તાલુકામાં નહીં ભળવાનો છે. વિરોધ પોતાને યથાસ્થિતિમાં રખાય તે માટેનો છે. વાત પંચમહાલ જિલ્લાની છે, જ્યાં કાલોલના ધારાસભ્યએ ઘોઘંબામાંથી એક નવો તાલુકો ગુંદી બનાવવામાં આવે તેવી માંગણી સરકારમાં કરી છે. પરંતુ હાલ ઘોઘંબામાં જે ગામો છે તેમણે મોરચો માંડીને ધારાસભ્યની માંગનો વિરોધ કર્યો છે. આ વિરોધમાં ભાજપના નેતાઓ પણ જોડાયા હતા. એટલે કે ભાજપમાં જ અંદરો અંદર ડખો જોવા મળી રહ્યો છે.
પૂછ્યું પણ નથી કે કોઈ આગેવાનને જાણ પણ નથી કરી કે આ જગ્યાએ મારા ગામમાં મારે તાલુકો બનાવવો છે, એવું કોઈ અમે જાણ્યું નથી. એમની મનમાનીતી રીતે એમણે પોતે સત્તાનો ઉપયોગ કરી અધિકારીઓને સૂચના કરી અને તાત્કાલિકના ધોરણે ભાઈ કે તમે તાત્કાલિક વિભાજનનો ઠરાવ લાવો ગ્રામ પંચાયતના, આ છે તે છે. એટલે અમને ગુંદી તાલુકો સહેજ પણ પોહાય એવો નથી.
કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે ઘોઘંબાનું વિભાજન કરીને ગોધરા અને દેવગઢ બારિયા તાલુકાના કેટલાક ગામો ભેગા કરીને ગુંદીને તાલુકા બનાવવા માટે માંગ કરી છે. આ માંગના વિરોધમાં કેટલાક ગામના લોકોએ રેલી કાઢીને વિરોધ કર્યો અને આવેદનપત્ર આપ્યું હતું.
ઘોઘંબામાંથી કંઈક એવું જાણ્યું છે કે ગુંદીને નવો તાલુકાનો પ્લેસ આપવાનું છે એવી ચર્ચા જાણી છે. હવે અમારા અત્યારે 48 ગામનો ઉલ્લેખ કરેલો છે, પણ એમાં ઘોઘંબા તાલુકામાં 95 ગામ છે, એમાંથી 48માં તો ઠીક છે, પણ એમાંથી અત્યારે 30થી 40 ગામ એવા છે કે જે લોકો ગુંદી સાથે સંમત નથી.
ધારાસભ્ય પોતાની સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે અને કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર નવા તાલુકાની માંગણી કરી રહ્યા છે તેવો આક્ષેપ લોકો લગાવી રહ્યા છે. સીમલિયા, દામાવાવ કે રીંછવાડી જેવા મોટા ગામોને તાલુકો બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમારે હાલમાં જે ઘોઘંબા તાલુકો છે એ ઘોઘંબા તાલુકામાં બી અમારું રીછવાણી દમાવા છેવાડાનું ગામ છે, તે છતાંય અમે ઘોઘંબા જો જે છે એ પરિસ્થિતિમાં રહેતું હોય અને ઘોઘંબા રહેતું હોય તો પણ અમને શિરોમાન્ય છે. અને જો સરકારશ્રીના આદેશ અનુસાર કોઈ નવીન તાલુકો બનાવવાની વાત આવતી હોય તો અમારા વિસ્તારના મધ્યમના ગામ આવતું રીછવાણી દમાવામાં જો તાલુકો આપવામાં આવે તો અમે સંમત છીએ.
તો વિરોધના વંટોળ વચ્ચે જ્યારે આ મામલે ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણને પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે લોકશાહીમાં દરેકને માંગ કરવાનો અને વિરોધ કરવાનો અધિકાર છે.
પણ જે લોકો માગણી કરી રહ્યા છે એમને એમ પૂછો કે તમે તાલુકાની દરખાસ્ત મોકલી છે માગવા માટે? એવા જે ગામની માગે એની કોઈ દરખાસ્ત મોકલી સરકારમાં? મેં તો મોકલી છે અને એનો પ્રોસિજર ચાલુ, અને લોકશાહીમાં છૂટ છે વિરોધ કરવો આ બધું, પણ કોના માટે? એમણે જે કહો ભાઈ ભાજપ આપ અને કોંગ્રેસ વાળા ભેગા થઈને આ એ ત્રણ ગામના લોકો ભેગા થયા, સરપંચો કેટલા?
ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી જિલ્લા અને તાલુકાની માંગણીઓ વધવા લાગી છે અને આ માંગો વાવથરાદ જિલ્લો બન્યા બાદ વધી ગઈ છે. અનેક જગ્યાએ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે તો સમર્થનમાં પણ લોકો આવ્યા છે. ત્યારે સરકાર હવે ક્યારે કોઈ નવો જિલ્લો કે તાલુકો જાહેર કરે તે જોવું રહ્યું. Bureau report, Zee media.